નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતીનું પ્રકરણ અઢાર, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. તો તેમાં તમને સૌપ્રથમ પ્રશ્ન એક જોવા મળશે કે તમારા મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? તો અડગતાનો તેમનો ગુણ જોવા મળે છે આપણને. પછી છે, માણસ ખરેખર વિકલાંગ ક્યારે બને છે? તો કે જ્યારે તે હાર કબૂલી અને પ્રયત્નો છોડી દેશે ત્યારે તે વિકલાંગ કહે છે. પરંતુ અરુણિમા જે હતા તેમને હાર માની ન હતી. તેમને એક પગ ન હોવા છતાં પણ તેમણે હાર ન માની હતી. પછી છે પ્રશ્ન ત્રણ કે અરુણિમા કયો સંકલ્પ કર્યો? તો કે હું પર્વતારોહણ કરીશ, એટલે કે પર્વત ઉપર ચડીશ, તેમણે એ સંકલ્પ કર્યો હતો. લોકોએ અરુણિમાને પાગલ ગણી, કારણ કે એક પગ કપાયા પછી પણ તેણીએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું હતું. ત્યારે લોકોને લાગતું હતું કે આ હું કોઈ કરી જ ના શકે. અમુક લોકોને બે પગ હોવા છતાં પણ તે નથી ચડી શકતા, તો આ તો પગ કપાયા પછી કઈ રીતે ચડશે, લોકોને એવું લાગતું હતું. આગળ જોઈએ પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. જેમાં પ્રશ્ન એક છે કે અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશ મળે છે? તો તેનો તમે જવાબ લખી શકો કે અરુણિમા દ્વારા ભારતના નવ યુવાનોને સંદેશ મળ્યો છે કે દરેક યુવાને પડકારો સામે લડવાનું છે. સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોય તો ગમે તેવી પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. માણસ મનથી હારી ન જવો જોઈએ. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાંથી રસ્તો કાઢતા શીખવું જોઈએ, તો જ સફળતા મળે છે. એટલે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય તો પણ હાર માનવી જોઈએ નહીં. પ્રશ્ન બે છે કે બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાએ શું કહ્યું, શું કર્યું? તો કે બચેન્દ્રી પાલને મળ્યા પછી અરુણિમાના હિંમત અને ઉત્સાહ વધ્યા. તેમનામાંથી પ્રેરણા લઈ અરુણિમાએ પર્વતારોહણ શરૂ કર્યું. શરૂઆતમાં પર્વતારોહણ કરતી વખતે તે બે તે ખૂબ ડરતી, પરંતુ તેમ છતાં તે ખૂબ મહેનત કરતી હતી. પ્રશ્ન ત્રણ તમને જોવા મળશે કે ડૉક્ટર અને નર્સમાં માનવતા કેમ જાગી ઉઠી? તો કે અરુણિમાનું ઓપરેશન કરીને પગ કાપવો પડે તેમ હતો, પરંતુ હોસ્પિટલમાં લોહીની કે અનેસ્થેસિયાની સગવડ ન હતી. આથી નર્સે ડૉક્ટરને જાણ કરી, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તો તમે મારો પગ કાપશો ને, હું વેદના સહન કરી લઈશ. આવી અડગતા જોઈને ડૉક્ટર અને નર્સમાં માનવતા જાગી હતી એવું અરુણિમાએ કહ્યું. ત્યારે એમ ડૉક્ટરને થયું કે ના, હવે ચાલશે, પગ આપણે કાપી શકીએ. અરુણિમાનું પાત્ર લેખન કરો. તો તેમનું પાત્ર લેખન વિશે અહીં લખેલું છે, તો તમે વાંચી શકો છો. આગળ વાત કરીએ પછી કેટલા પ્રશ્નો આવે છે તેના વિશે પણ જોઈએ.
અરુણિમાનું પાત્ર લેખનવાળો પ્રશ્ન ખૂબ જ મોટો છે. પછી છે પ્રશ્ન બે કે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ જ જીવન છે, આ વાક્યને પાઠના આધારે સમજાવો. તો તેનો જવાબ પણ અહીં આપેલો છે. તો તમે વાંચવો હોય તો વાંચી પણ શકો છો અને તૈયારી કરવી હોય તો તૈયારી પણ કરી શકાય છે. પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી હતી? તો તેના વિશે પણ અહીં ડિટેલમાં માહિતી આપેલી છે કે અરુણિમાને જ્યારે પર્વત ચડતા હતા ત્યારે કઈ કઈ મુશ્કેલીઓ પડી. અને અહીં આપણું આ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.